જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે લીલી ડુંગળી અને સેવનું શાક બનાવીશું. તો લીલી ડુંગળી અને સેવનું શાક બનાવવા માટે આપણે આ લીલી ડુંગળી લીધેલી છે. લીલી ડુંગળીને આપણે ધોઈ લીધી છે અને હવે આપણે તેને સમારી લઈશું. તો લીલી ડુંગળીને આપણે પાનનો ભાગ અલગ કરી લઈશું અને આ ઉપરનો ભાગ પણ અલગ કરીને આપણે સમારી લઈશું. આવી રીતે પાનનો ભાગ અલગ કરીને આપણે સમારી લેવાનો છે અને જે ઉપરનો ભાગ છે તેને પણ આપણે અલગ સમારીશું. આવી રીતે એકદમ ઝીણી ઝીણી આપણે સમારી લઈશું. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો રોજે નવી નવી રેસીપી જોવા માટે. તો આવી રીતે આપણે ઝીણા ઝીણા પાનને બધા સમારી લેવાના છે. અત્યારે લીલી ડુંગળી પણ સારા પ્રમાણમાં મળતી હોય છે, ડુંગળીની સિઝન હોય છે અત્યારે. તો આવી રીતે આપણે લીલી ડુંગળીનું શાક બનાવી શકાય છે. આપણે સૂકી ડુંગળીને સેવનું શાક, સેવ ટમેટાનું શાક તો બનાવતા હોઈએ, પણ આવી રીતે લીલી ડુંગળીને સેવનું શાક પણ બનાવી શકાય છે. સરસ બને છે. અત્યારે ઠંડીની સિઝનમાં ડુંગળીનું શાક ખાવામાં સારું લાગતું હોય છે. તો આવી રીતે આપણે બધા પાન સમારી લઈશું. તો આપણે લીલી ડુંગળીના પાન બધા સમારી લીધા છે. હવે આપણે આ ડુંગળી સમારી લઈશું. ડુંગળીને પણ આપણે આવી રીતે કાપા કરી લઈશું ઉપરની સાઈડ અને ઝીણી ઝીણી સમારી લેવાની છે. આવી રીતે સમારી લઈશું. આવી રીતે આપણે બધી ડુંગળી સમારી લઈશું. આવી રીતે કાપા કરી લઈશું અને સમારી લઈશું. તો આપણે લીલી ડુંગળીને પણ સમારી લીધી છે. હવે આપણે શાક બનાવી લઈશું. તો આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. તો આપણું જીરું ફૂટી ગયું છે. અડધી ચમચી જેટલી હિંગ લઈ લઈશું. હવે આપણે આ એક નંગ જેટલી સૂકી ડુંગળી સમારેલી છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ મીઠા લીમડાના પાન લીધેલા છે તે લઈ લઈશું. ડુંગળીનો કલર થોડો બદલાઈ ગયો છે. હવે આપણે આ લીલી ડુંગળી જે સમારી હતી તે લઈ લઈશું. હલાવી લઈશું.
થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે આપણે આ એક નંગ જેટલું ટામેટું સમારી લીધેલું છે, તો ટામેટું લઈ લઈશું. ટામેટાને પણ આપણે થોડા કૂક કરી લઈશું. તો આપણા ટામેટાં થોડા કૂક થઈ ગયા છે. હવે આપણે ધાણા જીરું પાવડર લઈશું 1 ચમચી જેટલો, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આદુ અને લસણ વાટેલા છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આ લીલી ડુંગળીના પાન લીધેલા છે તેને આપણે લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો બધું મસાલો ને બધું આપણું બરાબર ચડી ગયું છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે આપણે. તો હવે આપણે ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ. જોઈ શકો છો તમે, સરસ એવું તેલ ઉપર આવી ગયું છે. તો આપણું ડુંગળી અને મસાલા બરાબર ચડી ગયા છે, એટલે આપણું શાક થઈ ગયું છે. હવે આપણે આટલો રસો હોય ત્યારે જ આપણે તેમાં સેવ એડ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે સેવ એડ કરીને બરાબર હલાવી લઈશું. શાક થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી જ આપણે સેવ લેવાની છે. તમે જાડી કે ઝીણી કોઈ પણ સેવ લઈ શકો છો. આપણે અહીંયા જે મીડિયમ સાઇઝની સેવ આવે છે તે લીધેલી છે. તો હવે આપણે શાકને સર્વ કરી દઈશું. તો હવે આપણે શાકને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, સરસ એવું આપણું શાક બની ગયું છે. આ શાકને બનાવવામાં જરા પણ ટાઈમ નથી લાગતો. ડુંગળીને બધું સમારેલું હોય તો આ શાક 5 જ મિનિટમાં બની જાય છે.
એટલે ફટાફટ કંઈ આપણે શાક બનાવવાનું થાય તો આવી રીતે લીલી ડુંગળીનું શાક બનાવી શકાય છે. તો આપણે શાકને બાઉલમાં લઈ લીધું છે. તો આપણે ઉપરથી થોડી સેવ મૂકી દઈશું અને આ લીલી ડુંગળીના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણું લીલી ડુંગળી અને સેવનું શાક. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું લીલી ડુંગળી અને સેવનું શાક બન્યું છે. તો તમે પણ આવું શાક અત્યારે સિઝનમાં એકવાર ઘરે જરૂરથી બનાવજો. ખૂબ જ સરસ બને છે અને ઓછા ટાઈમમાં બની જાય છે. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે લીલી ડુંગળી અને સેવનું શાક કેવું બન્યું છે.